દોસ્તો, છેલ્લા કેટલાય સમયથી આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ચર્ચામાં છે. વિસાવદરની પેટા ચૂંટણી તો પૂર્ણ થઈ ગઈ અને ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય પણ બની ગયા, પરંતુ હવે અલગ અલગ ગામડાઓમાં મુલાકાત લઈ રહ્યા છે. કે પછી વિસાવદર હોય, ભેસાણ હોય કે જુનાગઢ હોય, આ બધા ગામડાઓમાં જે જિલ્લાઓ છે એમાં વિઝિટ કરતા અને લોકોને મળતા ગોપાલ ઇટાલિયા તો જોવા મળે છે, પરંતુ કેટલીક ચેલેન્જો પણ સ્વીકારતા જોવા મળે છે. ક્યાંક ચેલેન્જોનું રાજકારણ ચાલી રહ્યું હોય એવું લાગી રહ્યું છે. પરંતુ હવે ગઈકાલની આ ઘટના છે કે ભેસાણમાં એક ગામડામાં તેઓ બેલા ઉઠાવે છે. આ ડેલાની બહાર રહેલા બેલા તે હટાવી દે છે. આઠ વર્ષથી એક મહિલા દ્વારા એવો આરોપ હતો કે આ બેલા કોઈ હટાવી નહોતું શકતું, જે ગોપાલ ઇટાલિયાએ હટાવ્યા. પરંતુ હવે મોરા મોરાની શક્યતા છે. શું છે હકીકત એ તો વિડીયોમાં જાણવા મળશે. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. સૌથી પહેલાં એ વાત કરી દઈએ કે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ત્યારથી લઈને ચર્ચામાં છે જ્યારથી વિસાવદરમાં પેટા ચૂંટણી આયોજિત થઈ હતી. ધીમે ધીમે અને અનેક અનેક ચેલેન્જો પણ મળતી ગઈ, પરંતુ ચેલેન્જોને સ્વીકારીને ધારાસભ્ય તો બની ગયા અને ધારાસભ્ય બાદ બધા વ્યક્તિનો આભાર પણ માન્યો. દરેક લોકોને આજે પણ તે મળવાનું પસંદ કરે છે અને ગામો ગામ ગોપાલ ઇટાલિયાનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવે છે. ત્યારે ગઈકાલે વિસાવદર તાલુકાના ભેસાણ ગામે કંઈક એક ગામમાં વિઝિટ માટે ગયા હતા, ગામના લોકોને મળ્યા હતા. એવા સમયે એક બહેને એમને કહ્યું, એમને આરોપ લગાવ્યો, જે આ પાર્ટી ઉપર આરોપ લગાવ્યો હતો એ આ પાર્ટી હતી ભારતીય જનતા પાર્ટી. એમના લોકો ઉપર આરોપ લગાવ્યો કે આઠ વર્ષથી તેમણે આ દિવાલ ચણી દીધી છે જેને કોઈ હટાવી શકતું નથી. પરંતુ ગોપાલ ઇટાલિયાએ ત્યારે જ દિવાલ હટાવી દીધી અને કહ્યું કે હવે મને ફાંસીએ ચડાવી દો. આવી ચેલેન્જ તો એમણે આપી દીધી, પરંતુ એમને ખબર નહોતી કે પછી શું ઘટના બનવાની છે. પછી સાંજે જ કેટલાક લોકો દ્વારા, એમના ગામના આ પાર્ટીના લોકો દ્વારા એમને ગોપાલ ઇટાલિયાની જે વિરુદ્ધ જઈને હવે એમણે ફરીવાર આ બેલા ખડકી દીધા. અને હવે ગોપાલ ઇટાલિયાએ એવું કહ્યું કે જો શાસક પક્ષ એ સાંજ સુધીમાં બેલા નહીં હટાવે તો આવતીકાલે સમગ્ર ગુજરાતમાંથી બેલા હટાવવા માટે લોકો આવશે. આ તરફ એક તરફ ચેલેન્જો ફેંકાઈ રહી હતી તો બીજી તરફ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ચર્ચાનો વિષય બની રહ્યા હતા. એવા સમયે લોકોની નજર તો એમના ઉપર જ હતી કે હવે આગળ શું થશે, પરંતુ લોકોને એવું લાગી રહ્યું હતું કે કંઈક નવા જૂનીના એંધાણ તો ચોક્કસપણે થશે. આ સમાચાર જ્યારથી સામે આવ્યા કે વિસાવદરમાં એક ભેસાણના નાનકડા ગામમાં ગોપાલ ઇટાલિયાની હાજરીથી ખળભળાટ મચી ગયો. ગોપાલ ઇટાલિયા લોકોને મળતા હતા અને એક તરફ આ મહિલા બહેને પોતાની વાતો કરી, મહિલાએ વાતો કરી અને કહ્યું કે કે આમ આ અત્યાચાર મારા ઉપર આઠ વર્ષથી થઈ રહ્યો છે, તો પછી ગોપાલ ઇટાલિયા પણ એના ઉપર એક્શન લેશે. પરંતુ દોસ્તો, જાણવું એ રહ્યું કે હવે શું થશે.
આ બેલા તો ફરી વખત કેટલાક લોકો દ્વારા ખડકી નાખવામાં આવ્યા. હવે ગોપાલ ઇટાલિયા એવું પણ ત્યારે કહી રહ્યા હતા વિડીયોમાં કે તેઓ આગળની આ દિવાલ છે એમને પણ તેઓ બુલડોઝર દ્વારા ફેર પડવી નાખશે, પરંતુ હવે સમાચાર સામે આવતાની સાથે જ મામલો ઉશ્કેરાયો કે હવે બેલા ફરી વખત ખડકી દેવામાં આવ્યા છે. હવે ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે પ્રશાસને સાંજ સુધીમાં એ બેલા હટાવી લેવા જોઈએ, નહીંતર આવતીકાલે તેઓ સમગ્ર ગુજરાતમાંથી લોકોને બેલા એ લેવા માટે, ઉચકાવવા માટે બોલાવશે. પણ દોસ્તો, આવતીકાલે જોવું રહ્યું. આખરે આ શક્યતાઓ તો ચેલેન્જોનું રાજકારણ થઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે. એવા સમયે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા વિશે આપ શું કહેવા માગો છો? આપ શું માનો છો? આખરે એમણે બેલા હટાવ્યા યોગ્ય છે કે પછી આખરે શું છે હકીકતે? તો તમને બધાને સોશિયલ મીડિયાના માધ્યમથી ખબર પડી જશે. આશા રાખીએ છીએ તમને વિડીયો પસંદ આવ્યો હશે. તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સમાં આવકાર્ય છે. અને જો દોસ્તો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ વિડીયોઝ માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે, જેનાથી આવા ને આવા વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ સૌથી પહેલાં. ધન્યવાદ.